નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આજની તારીખ છે આઠ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરી તો મિત્રો આજે ચાલી આજુબાજુ પાલ આવેલા છે મિત્રો. અને ભારીની વાત કરીએ તો મિત્રો ભારી પણ તમે જોઈ શકો છો, એક સાઈડમાં આટલી ભારી ઉતરેલી છે મિત્રો, એક પિલોરથી મિત્રો અગિયાર પિલોર લગીને ઉતરેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે પાલમાં ચાલુ, તો પાલ બાજુ જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો પાલમાં હરાજીનું કામકાજ પણ ચાલુ હતું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે.
માથે રાખી દે. દીપકભાઈ નું જોઈ લે, પછી ટ્રેક્ટર ઉપાડવું જોઈએ ને એને સંદીપને કઈ અહીંયા.
હું ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. આ ખેડૂત મિત્ર છે, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ આવ્યો. ગામ કયું? ગોંડલ. ગોંડલ ગામનો માલ છે આ. ચૌદ ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસનો ભાવ,
ઊભા હોય ત્યાં જવાનું.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોકો આ માલ ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો.
હે ભાઈ, ચૌદસો ને એક રૂપિયો.
શું ભાવ આવ્યોનો? ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ક્યાં ગામનો હોય?
ઢોલરા.
ઢોલડા ગામનો કપાસ છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો. કપાસ સારો છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ આવ્યો. અને આ ખેડૂત મિત્ર છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે. ખેડૂત મિત્ર છે. ગામ કયું?
એક.
મારા ગામના છે, શિવરાજગઢ ગામના ખેડૂત છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો આજની બજાર તો સેમ જોવા મળી રહી છે. બજારમાં કોઈ ઉતાર ચઢાવ નથી જોવા મળ્યો. તો એકવીસ રૂપિયા લગીને ઊંચામાં અત્યારે હાલ ભાવ જોવા મળ્યા છે. હજી પણ મિત્રો આગળ સારા માલ હશે તો ઊંચા ભાવ નીકળી શકે એવી પોઝિશન છે મિત્રો. એટલે હાલ એકવીસ રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે.